હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે સ્વાધ્યાય 3.3ના પ્રશ્ન નંબર 2ના ચોથા દાખલામાં. હવે જો અહીંયા શું આપ્યું છે? મીના 2000 રૂપિયા બેંકમાં ઉપાડવામાં આવે છે અને તે 50 રૂપિયા અને 100 રૂપિયાની નોટ જ માંગે છે. તેમાં 50ની એક્સ not અને 100ની why not આપે છે, બરાબર? તો આપણે શું કરીશું? 50 એક્સ પ્લસ 100 વાય બરાબર શું લખી દઈશું? 2000. હવે શું છે? 50 કોમન નીકળે છે એટલે 50 કોમન કાઢી લીધા, એટલે શું લખાશે? એક્સ પ્લસ ટુ વાય બરાબર 40. એ શું થઈ ગયું? સમીકરણ 1. મીનાને કુલ 25 નોટો મળે છે. હવે શું આમાં નોટો મળે છે? તો આ 50ની એક્સ not અને 100ની why not, તો એક્સ પ્લસ વાય બરાબર શું લખાશે? 25, બરાબર? હવે જો સમીકરણ 1 અને 2માં એક્સ એક્સ કેવા છે? સેમ છે, તો બંનેને શું કરીશું? બાદબાકી. તો વાય બરાબર શું આવશે? 15. હવે વાય બરાબર 15 આવે એ કિંમત કોઈ પણ એકમાં મૂકી દઈએ તો આપણને એક્સ બરાબર શું મળે? 10. તો શું થઈ જશે? તો કે 50ની 10 નોટો અને 100ની 15 નોટો આપવામાં આવી હશે. હવે જો પ્રશ્ન નંબર 5. પ્રશ્ન નંબર 5માં શું કહે છે? તો કે આ થોડોક ડિફરન્ટ દાખલો છે, પણ સારો છે દાખલો, એકદમ ઇઝી છે, બરાબર? હવે જો આમાં શું કહે છે? તો કે પ્રથમ 3 દિવસનું નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા છે, ત્યારબાદ દરેક વ્યક્તિ વાય રૂપિયા છે, દરેક દિવસ વાય રૂપિયા છે. એટલે શું છે? 3 દિવસનું ભાડું ફિક્સ જ છે કે ધારો કે 10 રૂપિયા હશે તો 10, અને પછીના દિવસે ધારો કે સોમ, મંગળ ને બુધ, 3 દિવસનું 10 રૂપિયા ભાડું. પછી જો બીજા દિવસ થયો વતનો કે તમે બુક આપવાનું ભૂલી ગયા તો શું થઈ જશે? એના ઉપર પેનલ્ટી લાગે ને, એ રીતનું છે આમાં, બરાબર? તો સરિતા 7 દિવસ પુસ્તક રાખવા 27 રૂપિયા ચૂકવે છે. તો શું લખાશે? 3 દિવસનું એક્સ પ્લસ વધારાના કેટલા દિવસ થયા? 4 દિવસ, તો ચાર વાય બરાબર 27. સુરી 5 દિવસ પુસ્તક રાખવા 21 રૂપિયા ચૂકવે છે. હવે આમાં શું કરે છે? 5 દિવસ, તો એક્સ પ્લસ ટુ વાય બરાબર 21. સમીકરણ 1 અને 2માંથી બાદબાકી કરવાની, બરાબર? કેમ બાદબાકી કરવાની? એક્સ કોમન છે એટલે શું થઈ જશે? ટુ વાય બરાબર સિક્સ, એટલે વાય બરાબર 3. વાય બરાબર 3ની કિંમત શું કરીશું? સમીકરણ 1માં મૂકીશું તો એક્સ પ્લસ ફોર વાય બરાબર 27. તો એક્સ બરાબર શું થઈ જશે? 27 માઇનસ 12, એટલે એક્સ બરાબર શું આવશે? 15 રૂપિયા. એટલે કે 3 દિવસના 15 રૂપિયા લેવામાં આવે છે અને વાય પછીના જે દિવસો હતો એમ શું કરે છે? તો કે એના 3 રૂપિયા અલગથી લેવામાં આવે છે, બરાબર?